ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. હવે આ ખુરશી, બોલ અને આ પૃથ્વીનો ગોળો છે ને, એમાં ધૂળ લાગી ગઈ છે, તો આપણે એને સાફ કેવી રીતે કરશું? હા હા, તો કોણ આવશે પેલા? હાલો જ્યાંશભાઈ, ઓલા બોલમાં ધૂળ લાગી ગઈ છે, તો એ બોલને સાફ કરો. તો બોલ કોને કહેવાય? એને બોલ કહેવાય? બોલ કોને કહેવાય? હા, સરખી રીતે સાફ કરો. સરસ, હાલો બેસી જાઓ. હાલો માનવ, ખુરશીમાં ધૂળ લાગી ગઈ છે, સાફ કરો તો ખુરશી ઉપર. આ પાછળ કરો હવે, પાછળ. સરસ, બેસી જાઓ. હાલો મંત્રભાઈ, હાલો, પૃથ્વીના ગોળામાં ધૂળ લાગી ગઈ, સાફ કરો તો. Very good.